બહાદરપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જ પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. સંખેડા તાલુકાના બહાદરપુર ગામે ઘણા સમયથી નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સરકાર તરફથી મંજૂરી મળી હોવા છતાંય ઉદાસીન વલણ દાખતું આરોગ્ય તંત્ર. હદ તો ત્યારે થાય છે જ્યારે આરોગ્યના કર્મચારી અને તેના ડૉક્ટર સ્ટાફ મચ્છરના વનમાં કાર્યરત રહીને કામ કરવાનો વારો આવી રહ્યો છે. જ્યાં સુધી જુઓ ત્યાં મચ્છર જ જોવા મળે છે. બીજી તરફ ફરજ બજાવતા કર્મચારીના રૂમના પંખા પણ મરણ પથારીમાં હોય એમ ઓક્સિજનમાં ફરતા જોવા મળ્યા હતા. વધુમાં ડિલિવરી રૂમમાં તો એક જ પંખો ચાલુ હાલતમાં, બાકી બધા પંખા બંધ હાલતમાં હતા. દર્દીઓ પણ અહીં પરેશાન છે. આખી રાત મચ્છર કરડી ખાધા છે એવું દર્દીઓ કહે છે. દવાખાનામાં આવવા માટે અંધારું પસાર કરીને આવવું પડે છે. તપાસ કરવા પત્રકાર દ્વારા બહાદુરપુર આરોગ્ય કેન્દ્રની રાત્રિ દરમિયાન રિયાલિટી ચેક કરતા સાચે જ ગેટથી લઈ ડિલિવરી રૂમ સુધી અંધારપટ જોવા મળ્યો હતો. ચારે તરફ લીલા ઘાસ અને સાફ સફાઈ ન થતાં જ્યાં જુઓ ત્યાં મચ્છરનો ગણગણાટ જોવા મળ્યો હતો. ડિલિવરી રૂમની બહાર રાત્રિ દરમિયાન ફરજ બજાવતા સ્ટાફ નર્સ અને આઈ બેન આખી રાત પોતાની ફરજ નિભાવતા બહાર બેઠેલા જોવા મળ્યા હતા. તેમને પૂછતા જવાબ મળ્યો હતો કે અહીંયા ઘણા સમયથી ડિલિવરી રૂમ પાસે લાઇટ જ નથી. અમે બે મહિલા જ ફરજ ઉપર હોવાથી અમને બહાર નીકળતા ખૂબ ડર લાગે છે. રાત્રિ દરમિયાન શૌચાલયમાં જવું હોય તો કોઈપણ પ્રકારની ડિલિવરી રૂમ પાસે સુવિધા નથી. સ્ટાફ રૂમને તાળું મારી દેવામાં આવે છે. રાત્રિ દરમિયાન ખુલ્લામાં શૌચાલય કરવા જતાં સાપ તેમજ અનેક જીવજંતુ કરડવાનો ડર લાગી રહ્યો છે. ત્યારે આરોગ્ય તંત્રનું શું? સરકાર સંવેદનશીલ છે, આરોગ્ય માટે કટિબદ્ધ છે એવા નારા માત્ર સાંભળવા પૂરતા છે, પણ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. Story by Kamlesh Patel, Sankheda.